શું થાય બીમાર એટલે ભયંકર શ્વાસ ની તકલીફ કેટલા વર્ષ જૂની બીમારી કીધી ભાઈ પાંચ દસ બરાબર ત્યાર પછી આપણે અમૃત કેટલી બોટલ સેવન કર્યું એક બોટલ નું કર્યો છે એક બોટલ નું સેવન કર્યા પછી જે એને શ્વાસ ની બીમારી હતી

તો અમૃત પુષ્પ જાણકારી આપજો જય દ્વારકાધીશ જય દ્વારકા જય ગુરુ મહારાજ જય ગુરુ જય દાન મહારાજ જય મહારાજ જય શિયા જય શિયા